જૂનાગઢમાં મહાશિવરાત્રિ મેળા દરમિયાન મુસાફરોના ઘસારાને ધ્યાનમાં રાખીને પશ્ચિમ રેલવે દ્વારા મુસાફરોની સુવિધા માટે વિશેષ ભાડા પર વેરાવળ ગાંધીગ્રામ મહાશિવરાત્રિ મેળા સ્પેશિયલ ટ્રેન દોડાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ભાવનગર ડિવિઝનના સિનિયર ડીસીએમ માસુદ અહેમદના જણાવ્યા મુજબ આ ટ્રેનોનું વિગતવાર માહિતી આપવામાં આવી છે, જેમાં ટ્રેન નંબર 09568 વેરાવળ ગાંધીધામ સ્પેશિયલ ટ્રેન વેરાવળથી રાત્રે 21:20 કલાકે ઉપડશે અને બીજા દિવસે સવારે 8 કલાકે ગાંધીગ્રામ પહોંચશે. તો આ ટ્રેન તેના રૂટમાં માળિયાહાટીના, કેશોદ, જુનાગઢ, જેતલસર, વીરપુર, ગોંડલ, ભક્તિનગર, રાજકોટ, વાંકાનેર, થાન, સુરેન્દ્રનગર જંકશન, બોટાદ, ધંધુકા, ધોળકા, બાવળા અને સરખેજ સ્ટેશનો પર ઊભી રહેશે. તો આ ટ્રેનમાં સ્લીપર અને જનરલ કોચ હશે. તો આ ટ્રેનના જનરલ કોચ અને એસએલઆરડી કોચ અનરિઝર્વડ હશે, જેની ટિકિટ યુટીએસ કાઉન્ટર પરથી મળશે અને આ કોચમાં સુપરફાસ્ટ મેલ એક્સપ્રેસનું ભાડું ચાર્જ થશે. તો આ ટ્રેન ઉપરોક્ત સમય મુજબ આવતીકાલ 23 ફેબ્રુઆરીથી આગામી 27 ફેબ્રુઆરી સુધી દરરોજ ચાલશે. તો ટ્રેન નંબર 09567 ગાંધીગ્રામ વેરાવળ વિશેષ ટ્રેન ગાંધીગ્રામથી સવારે 10:10 વાગે ઉપડશે અને તે જ દિવસે સાંજે 17:40 વાગે વેરાવળ પહોંચશે. તો આ ટ્રેન રૂટમાં સરખેજ, બાવળા, ધોળકા, ધંધુકા, બોટાદ, ધોળા, દસા, લાઠી, ચીતલ, વડિયા, દેવાળી, જેતલસર, જુનાગઢ, કેશોદ અને માળિયાહાટીના સ્ટેશનો પર ઊભી રહેશે. તો આ ટ્રેનમાં સ્લીપર અને જનરલ કોચ હશે. તો આ ટ્રેનના જનરલ કોચ અને એસએલઆરડી કોચ અનરિઝર્વડ હશે અને જેની ટિકિટ યુટીએસ કાઉન્ટર પરથી મળશે અને આ કોચમાં સુપરફાસ્ટ મેલ એક્સપ્રેસનું ભાડું ચાર્જ થશે. આ ટ્રેન ઉપરોક્ત સમય મુજબ 24 ફેબ્રુઆરીથી 28 ફેબ્રુઆરી સુધી દરરોજ ચાલશે. ત્યારે ટ્રેન નંબર 09568, 09567 માટે ટિકિટ બુકિંગ આજરોજથી પેસેન્જર રિઝર્વેશન કેન્દ્રો અને આઈઆરસીટીસી વેબસાઇટ પર ખુલશે. તો આ ટ્રેનોના સ્ટોપેજ, રચના અને સમય વિશે વિગતવાર માહિતી માટે મુસાફરો વેબસાઇટ www.inquiry.indianrail.government.inની મુલાકાત લઈ શકે છે હોવાનું જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.